વાત કરીશું. બેન, શું કહેશો આજના પવિત્ર પર્વ પર?
ચોક્કસ, આજે લોકશાહીનો પર્વ છે. પાંચ વર્ષમાં જે સરકારો તરફથી સુવિધા મળી હોય અથવા તો પોતાના બજેટ ઉપર અસર પડી હોય, નાગરિકોએ જે પણ કંઈ તકલીફો વેઠી હોય, એ તમામ તકલીફોનો આજે એક હથિયાર વોટિંગના નામે એક હથિયાર છે અને આ વોટ કરીને સરકારને પોતાનો જવાબ આપવા માટે આજે સૌ આપ જોઈ રહ્યા છો. હું સવારથી સાત વાગ્યાથી અહીંયા ફરી રહી છું. મોટી લાઈનો છે, દરેક જણ વોટ આપી રહ્યા છે, દરેક જણને મોંઘવારી નડે છે અને દરેક જણ એવું કહી રહ્યા છે કે ના, આજે તો અમારો જ દિવસ છે. ગઈકાલે પણ અપીલ કરી છે અને આજે પણ હું કહું છું કે આવો, આ જે લોકશાહીનો પર્વ છે એ આપે આપે મતનું દાન કરીને એને ઉજવીએ.